ઉનામાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી. ઉના શાહે એચડી હાઈસ્કૂલ કમ્પાઉન્ડમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સ્કૂલના બાળકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Story report by Mavji Vander, Gir Somnath.
Una તાલુકામાં સાહેચડી હાઈસ્કૂલમાં ભણું છું. દસ દસમો અભ્યાસ કરું છું અને આજે અમારે સિંહ દિવસનો કાર્યક્રમ કર્યો હતો. એમાં અમારા શિક્ષકે, અમારા આચાર્ય શ્રી ગોસ્વામી સાહેબે અમને અને રાવળ સાહેબે અમને તે શિક્ષણ આપ્યું કે જંગલમાં કચરો નહીં કરવો અને સિંહોને બચાવવા.
આજે વિશેષ કરીને સિંહ દિવસને વિશે તમે શું કહેવા માંગો છો લોકોને?
અને અમે સિંહો સિંહ દિવસે સિંહને બચાવવા અને સિંહની રક્ષણ કરવું.
જંગલમાં સિંહને બચાવવા માટે સરકાર તરફથી કઈ યોજના, તમારા તરફથી શું કરશો?
સિંહને બચાવવા માટે જંગલમાં કચરો નહીં કરવો, અન્ય વિભાગમાં કચરો નહીં કરવા અને સિંહને મારવું નહીં.
આપનો પરિચય આપજો.
નમસ્કાર, હું ડૉક્ટર કે જે ગોસ્વામી, પ્રિન્સિપાલ, સાહેબી હાઈસ્કૂલ. આજના દિવસે સિંહ દિવસ નિમિત્તે અમારે ત્યાં આદરણીય રમેશભાઈ રાવલ સાહેબ ઉપસ્થિત હતા અને તેમણે અમારા એનસીસીના વિદ્યાર્થીઓ અને અન્ય રેગ્યુલર વિદ્યાર્થીઓને સિંહની વિશેષતાઓ અને તે અંગેનું વ્યાપક માર્ગદર્શન આપ્યું. એમની સાથે સાથે અ, અનેક બીજી અન્ય વાતો પણ જે પ્રાણીના રક્ષણ માટે, પર્યાવરણ માટે જે જરૂરી હતી એ તમામ વિદ્યાર્થીઓને ખૂબ જ ગહનતાપૂર્વક સમજાવી છે અને ખૂબ સારું માર્ગદર્શન આપેલ છે.
સાહેબ, વિશેષ કરીને કહેવામાં આવે તો સિંહ અત્યારે જે દરિયાઈ પટ્ટી ઉપર વધારે જોવા મળે છે, એના વિશે શું કહેશો?
સિંહનો જે રહેઠાણનું મૂળ સ્થળ છે જંગલ છે અને જંગલની અંદર જે હાલની પરિસ્થિતિ વણસેલી છે એ વણસેલી પરિસ્થિતિના કારણે છે પોતાનું ઘર છોડી અને દરિયાઈ પટ્ટી ઉપર છે આ સિંહો છે નીકળી જાય છે, જે અંગે પણ જાગૃતતા તમામ નાગરિકોમાં અને સમાજમાં આવી ખૂબ જરૂરી છે. અને નાગરિકતા નાગરિકોની અંદર જે જાગૃતતા આવે એના માટેનો મૂળ પ્રયાસ છે વિદ્યાર્થીઓ પર થવો જોઈએ અને વિદ્યાર્થીઓને આ અંગે ખૂબ સુંદર રીતે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું છે.
સાહેબ, જંગલને બચાવવા માટે આપ શું સંદેશો આપશો?
જંગલને બચાવવા માટે જ્યારે પણ આપણે જંગલમાં જઈએ છીએ ત્યારે આપણે સામાન્ય રીતે છે એ પાણીની બોટલો, પ્લાસ્ટિક, કચરો વગેરે ત્યાં નાખતા હોય છે અને વૃક્ષોને નુકસાન પહોંચાડતા હોય છે. તો જંગલ છે જેમ પ્રાણીઓનું ઘર છે એમ એ પણ આપણું જ ઘર છે. જેમ આપણે આપણા ઘરની અંદર વિવિધ પ્રકારનો કચરો કે ગંદકી કરતા નથી હોતા, એમ આપણે જ્યારે જંગલમાં જઈએ છીએ ત્યારે પણ આ પ્રકારે કોઈ પણ પ્રકારની ગંદકી ન કરવી જોઈએ, એ ખૂબ જરૂરી છે.
આપજો.
મારું નામ રમેશભાઈ રાવલ, સિંહ દર્શન દીવ. છેલ્લા ચાલીસ વર્ષથી હું સિંહ બચાવો અભિયાન ચલાવું છું. એની લોકજાગૃતિ માટે મેં સાડા ચાર લાખ કિલોમીટર ગાડી ફેરવી છે.
દસ લાખ રૂપિયા સિંહની પાછળ વાપર્યા છે. પચાસ હજાર વૃક્ષો ગુજરાત સરકારને મોટા કરીને આપ્યા છે. અને ગુજરાતની અંદર સિંહ વિશેનું મારું પહેલું પુસ્તક ઓગણીસો ને ચોરાણુંમાં પ્રસિદ્ધ થયું હતું. એને ગુજરાત રાજ્ય ગ્રંથ નિર્માણ બોર્ડે માન્યતા આપેલી છે. એ ઉપરાંત સિંહ ચાલીસાના પ્રેરક તરીકે પણ મને સ્થાન મળેલું છે. અને હમણાં જ મને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવ્યો. ઓગણીસો ને ચોરાણુંમાં સિંહ ઘેલો માનવી રમેશ રાવલ નામની મારી લેખમાળા ફૂલછાપમાં આવતી હતી અને અનેક જગ્યાએ મારી મુલાકાતો પણ આવી છે. સિંહને એને કે એને પ્રકારે સિંહ બચાવવા એ મારી જિંદગીનો એમ છે. અને હું પોતે વ્યક્તિગત એવું માનું છું કે મારા પૂર્વના ઋણાનુબંધ સંબંધ એની હારે હશે, એટલે આ સિંહ માટે હું પ્રયત્ન કરું છું.
વિશેષ કરીને દાદા, કહેવામાં આવે કે આ સિંહના દિવસે, સિંહ દિવસના દિવસે આપણે શું કહેશો લોકોને?
સિંહ વિશ્વ સિંહ દિવસની શરૂઆત માટે મેં ઓગણીસો ત્રાણું ચોરાણુંમાં સરકારશ્રીને વાત કરેલી. એ ટાઈમે હું જુનાગઢ જિલ્લાનો વાઇલ્ડ લાઈફ વોર્ડન હતો. પછી એ વાત બે હજાર તેરમાં આફ્રિકાની અંદર સૌ પહેલી વાર વિશ્વ સિંહ દિવસ ઉજવાણો. ત્યાર પછી બે હજાર સોળથી આપણે ગુજરાતમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી શરૂ થઈ અને ત્યારથી હું એની સાથે જોડાયેલો છું અને આજે પણ જોડાયેલો રહ્યો છું.
સાહેબ, વિશેષ કરીને દાદા, કહેવામાં આવે કે સિંહ અત્યારે દરિયાઈ પટ્ટી પર વધારે જોવા મળે, એનું કારણ શું?
દરિયાઈ પટ્ટી ઉપર જોવા મળે એનું મોટામાં મોટું કારણ એ કે એને જોઈતી સુવિધાઓ એને ત્યાં મળી રહેશે, સંવર્ધનમાં પણ ઉપયોગી થાય છે. આપણામાં કહેવત છે કે ખાધે પીધે સુખે હોય એને દીકરી દેવાય. એને ખાવાનું પણ ત્યાં મળી રહેશે, પીવાનું પાણી પણ મળી રહેશે, રહેવાની વ્યવસ્થા પણ મળી રહેશે. અને એટલા માટે સિંહનું સંવર્ધન દરિયા કિનારે વધારે થાય છે. અને એટલા માટે હું સરકારને પણ વિનંતી કરીશ કે ભાઈ, એને માટે તમારાથી થાય એટલું તમે કરો તો શું છે કે સિંહના સંવર્ધનમાં વિશિષ્ટ યોગદાન આપી શકાય.
વિશેષ કરીને દાદા, કહેવામાં આવે કે આજના સિંહ દિવસના દિવસે આજે કાર્યક્રમમાં સાહિત્ય હાઈસ્કૂલના કમ્પાઉન્ડમાં જે બાળકોને જે કાર્યક્રમ કર્યો છે એના વિશે તમે શું કહેશો?
એનો મુખ્ય ઉદ્દેશ આશય એ છે કે વર્ષોની તપશ્ચર્યા પછી આ સિંહને બચાવવાના પ્રયત્નો કરીને આપણે જે જાળવી રાખ્યો છે એ આવતી નવી પેઢી એના વિશે જાણે, માણે, અનુભવે અને એના સંવર્ધન માટે પ્રયત્ન કરે.
દાદા, જાણવા મળતી માહિતી મુજબ એવું છે કે પદ્મશ્રી એવોર્ડ માટે તમારું નામ નામાંકિત થયું હતું, શું કહેશો?
ધન્યવાદ. હવે ગઈ વખતે પદ્મશ્રી એવોર્ડ માટે મારું નામ હતું, પણ પ્રારબ્ધ મને નથી મળ્યો. હવે જે એ લોકોની ઈચ્છા, મારા તો પ્રયત્ન છે. ક્યું કારણ કે મારી સિંહ ચાલીસા નરેન્દ્રભાઈ મોદીએ લોકાર્પણ કરેલી, પછી કૈલાસ માનસરોવરની યાત્રા નરેન્દ્રભાઈ મોદીએ લોકાર્પણ કરેલી. અને હું સતત ધર્મ, સંસ્કૃતિ, વન અને વન્ય સંપદા માટે સમર્પિત થયેલો માણસ છું. મારે બીજું કાંઈ કરવાનું નથી. મારા પૂર્વના ઋણાનુબંધ સંબંધ હશે કે મેં મારા છોકરાના મોઢામાં કોઈ દી દૂધ એક લીટર ન અપાયું, પણ સિંહણના બચ્ચાને મોટા કરવાનો પ્રયત્ન કર્યો.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.